નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, ખેરાલુની વાત કરીએ તો ખેરાલુ શહેરમાં કેટલાય દિવસથી બજારોમાં મંદી જોવા મળી રહી છે. આનું કારણ છે ખેરાલુ શહેરના ઠેર ઠેર તોડી નાખેલા રસ્તાઓ. રસ્તાઓ તોડી નાખ્યા ત્યારબાદ રસ્તાઓ પ્રોપરલી બંધ કરી દેવામાં આવે છે અને ખેરાલુ શહેરમાં જે આજુબાજુના ગામડાઓની જે પબ્લિક આવતી હોય છે તે ડાયવર્ટ થઈ ગઈ છે. આના કારણે ખેરાલુ શહેરમાં રહેલા તમામ વેપારીઓમાં ભારે નિરાશા જોવા મળી રહી છે, કારણ કે બજારો ખુલતા હોવા છતાં બજારો સવારે ખુલે છે અને સાંજે બંધ થાય છે, પરંતુ વેપારના નામે બિલકુલ શૂન્ય જોવા મળી રહ્યું છે. આના કારણે ખેરાલુ શહેરના તમામ વેપારીઓ પરેશાની અનુભવી રહ્યા છે. હજુ સુધી કામગીરી શરૂ કરવામાં આવી નથી, તેમ છતાં આ જે છે તે તમામ રસ્તાઓ બંધ કરી દેવાતા બસો સહિત તમામ સાધનો આજુબાજુથી આવતા ગામડાના લોકો, તમામ લોકો બંધ થઈ ગયા છે, જેના કારણે ખેરાલુના વેપારીઓમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. આ બાબતે આપણી સાથે ખેરાલુના વેપારી જોડાયા છે. આપણે તેમની જોડેથી સમગ્ર વિગતો જાણીશું. આપણી સાથે ખેરાલુના વેપારીઓ જોડાયા છે અને શું પરિસ્થિતિ છે તે વેપારીઓ જોડેથી જાણવાનો આપણે પ્રયાસ કરીશું કે ખરેખર ખેરાલુ બજારમાં શું પરિસ્થિતિ અને કેટલા સમયથી છે. શું કહેશો બાપુ, શું નામ આપનું?
મારું નામ રાજેન્દ્રસિંહ. ખેરાલુમાં છેલ્લા પંદર વીસ દિવસથી રસ્તો બંધ છે અને એના રસ્તાઓ બંધ છે.
રસ્તો બંધ છે કે રસ્તાઓ બંધ છે?
એક સંઘ બાજુથી લીંબાજી માતાનો રસ્તો બંધ છે, મુખ્ય મુખ્ય રસ્તો બંધ છે. સીટ કેન્દ્રથી બસ સ્ટેશન તરફ આવવાનો મુખ્ય રસ્તો બંધ છે, જેના કારણે આજુબાજુની જનતા ખેરાલુ ગામમાં આવી શકતી નથી અને એના કારણે વેપાર ધંધા ઉપર ખૂબ જ માઠી અસર પડી છે. હાલ તો એવું જણાઈ રહ્યું છે કે ખેરાલુ ગામ અને વેપારીઓ પાયમાલી તરફ જઈ રહ્યા હોય એવું જણાય છે. વહીવટી તંત્ર તાત્કાલિક રસ્તાઓનું ઝડપથી કામ પૂર્ણ કરે તો ગામની સુંદરતા પણ વધે અને વેપાર ધંધા પણ વધી શકે એવું છે. નહીતર વેપારી હાલમાં પાયમાલી તરફ જઈ રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે.
કેટલા સમયથી આ પરિસ્થિતિ ખેરાલુ શહેરમાં છે?
આમ તો વારંવાર ઘણીવાર રસ્તાઓ બંધ થતા જ હોય છે. હાલમાં નવા રસ્તા બનાવવાના શરૂ કરવાથી બંધ છે, પણ જે રસ્તો ખોદીને મૂક્યો છે એ ઝડપથી એનું કામ શરૂ થઈ જાય અને બની જાય તો વેપારીઓ માટે ખૂબ લાભદાયક થાય એવું છે.
તો મિત્રો, આપે જોયું, આપને રસ્તાઓના સમગ્ર વિડીયો વિઝ્યુઅલ બતાવ્યા તે પ્રમાણે આ ખેરાલુ શહેરમાં સમગ્ર કેટલાય સમયથી રસ્તાઓના જે હતા તે પ્રશ્નો તો હતા જ, પરંતુ હવે રસ્તાઓ બનાવવાની શરૂઆત કરી છે, તેમ છતાં હજુ શરૂઆત નથી કરી તેવું કહી શકાય, કારણ કે રસ્તાઓ ખોડી અને તેને મૂકી દેવામાં આવ્યા છે અને કાયદેસરની જે શરૂઆત કહેવાય તે કરવામાં આવી નથી, તેમ છતાં તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે.